તો થોડા સમય અગાઉ લાખણીના જસરા ગામે દંપતીની હત્યા કરી લૂંટ ચલાવવા મામલે આરોપીઓનું આજે રીકન્ટ્રક્શન કરાયું હતું. પોલીસે મુખ્ય આરોપી પાડોશી પિતા પુત્રને સાથે રાખીને ઘટના સ્થળે રીકન્ટ્રક્શન કર્યું છે. આજે મોટી સંખ્યામાં ગામ લોકો ઉમટી પડ્યા હતા આ નરાધમોને જોવા માટે. અન્ય બે આરોપીઓને પણ પોલીસે સાથે રાખીને સમગ્ર ઘટનાને કઈ રીતે અંજામ આપ્યો તેને લઈને તપાસ હાથ ધરી છે. બનાસકાંઠા પોલીસે સતર્કતા જાળવી અને ટૂંક સમયમાં આરોપીઓને ઝડપી લીધા હતા. ત્યારબાદ રિમાન્ડ માગ્યા હતા. રિમાન્ડ મંજૂર થયા બાદ આજે ઘટના સ્થળે લાખણીના જસરા ગામે દંપતીની હત્યા કરી લૂંટ ચલાવવા મામલે આરોપીઓને ઘટના સ્થળે લઈ જવામાં આવ્યા હતા. રીકન્ટ્રક્શન કરવામાં આવ્યું હતું. કેવી રીતે આખી ઘટનાને અંજામ આપ્યો હતો તેને લઈને લાખણી ખાતેના જસરા ગામે આરોપીઓને લઈને પોલીસ ત્યાં પહોંચી હતી અને સમગ્ર ઘટનાને કઈ રીતે અંજામ આપ્યો હતો તેને લઈને રીકન્ટ્રક્શન કરવામાં આવ્યું હતું. અન્ય બે આરોપીઓને પણ પોલીસે સાથે રાખીને સમગ્ર ઘટનાને કઈ રીતે અંજામ આપ્યો છે તેની તપાસ હાથ ધરવામાં આવી હતી. વરદાજી પટેલ અને હાંસીબેન પટેલ નામના દંપતી ખેતરમાં ઘરમાં સૂતા હતા, તે દરમિયાન આરોપીઓએ હત્યા કરી લૂંટને અંજામ આપ્યો હતો. અંધશ્રદ્ધામાં આવી વધુ ધનની પ્રાપ્તિ માટે ઘટનાને અંજામ આપ્યો હોવાનું સામે આવ્યું છે. એસએમસીના પીઆઈના માતા પિતાની કરપીણ હત્યા કરી લૂંટ ચલાવવા મામલે પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. હાલમાં આજે આરોપીઓને લાખણી ખાતેના જસરા ગામે જ્યાં આ ઘટનાને અંજામ આપ્યો હતો, કેવી રીતે આખી એ ઘટનાને અંજામ આપ્યો તેને લઈને આરોપીઓને ત્યાં લાવવામાં આવ્યા હતા. સમગ્ર ગામ આરોપીઓને આ નરાધમોને જોવા ઉમટી પડ્યું હતું, કારણ કે આ એવી ઘટના હતી કે સમગ્ર બનાસકાંઠાને હચમચાવી મૂક્યું હતું. આપ જોઈ રહ્યા છો દ્રશ્યોમાં આ ચાર નરાધમોએ આ આખી એ ઘટનાને અંજામ આપ્યો હતો અને પોલીસે ગણતરીના સમયમાં આ આરોપીઓને ઝડપી પાડ્યા હતા. ત્યારબાદ લાખણી કોર્ટે છ દિવસના રિમાન્ડ આપ્યા હતા. આવતીકાલે જ્યારે આ રિમાન્ડ પૂરા થાય છે પચીસ તારીખે, ત્યારે આરોપીઓને રીકન્ટ્રક્શન કરવા માટે ઘટના સ્થળે લઈ ગયા હતા. કેવી રીતે આ આખી એ ઘટનાને અંજામ આપ્યો હતો તેને લઈને લાખણી પોલીસ તેમજ બનાસકાંઠા જિલ્લા પોલીસ આરોપીઓને ઘટના સ્થળે લઈ જવામાં આવી હતી. અન્ય બે આરોપીઓને પણ પોલીસે સાથે રાખીને સમગ્ર ઘટનાને કઈ રીતે અંજામ આપ્યો હતો તેને લઈને આગળની તપાસનો ધમધમાટ દોર શરૂ કર્યો છે. આપ જોઈ રહ્યા છો દ્રશ્યોમાં આ એ જ એસએમસીના પીઆઈના પોતાનું મકાન છે ખેતરમાં આવેલું. આપણે કહીએ છીએ કે પાડોશી એ પરમેશ્વર હોય છે, પરંતુ આ એ જ પાડોશીઓ હતા જેમને આ નિર્મમ હત્યાને અંજામ આપ્યો હતો. આ એ જ પાડોશીઓ હતા જેમને આ નિર્મમ હત્યા કરી હતી. બંને હત્યામાં અત્યાર સુધીમાં ખુલાસો થયો છે કે આ અંધશ્રદ્ધામાં આવી વધુ ધન પ્રાપ્તિ માટે આ ઘટનાને અંજામ આપ્યો હતો.
સમગ્ર વિસ્તારમાં આ ચકચારી ઘટનાને અંજામ આપનાર આ નરાધમોને આજે એ ઘટના સ્થળે લઈ જવામાં આવ્યા હતા. પોલીસે મુખ્ય આરોપી જે પાડોશી પિતા પુત્રને સાથે રાખીને આ ઘટના સ્થળે રીકન્ટ્રક્શન કર્યું છે. આપ જોઈ રહ્યા છો, મોટી સંખ્યામાં ત્યાં ગામ લોકો આ નરાધમોને જોવા માટે ઉમટ્યા છે. પાડોશી એ પરમેશ્વર હશે, પરંતુ આ કેવી રીતે વિશ્વાસ કરવો? આ એ જ પાડોશી હતા જેમને આ નિર્મમ હત્યાને અંજામ આપ્યો હતો. આ એ જ પાડોશી હતા જેમને એસએમસીના પીઆઈ ના માતા પિતાની કરપીણ હત્યા કરી લૂંટ ચલાવવા મામલે આ ઘટનાને અંજામ આપ્યો હતો. પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. સમગ્ર વિસ્તારમાં જ્યારે આ ચકચારી ઘટના હતી, એક નિર્મમ હત્યાને અંજામ આપનાર આ નરાધમોને આખરે પોલીસે દબોચી લીધા હતા. ત્યારબાદ લાખણી કોર્ટમાં છ દિવસના રિમાન્ડ આપ્યા હતા અને ત્યારબાદ પચીસ તારીખે જ્યારે રિમાન્ડ પૂરા થાય છે ત્યારે આજે આ આરોપીઓને ઘટના સ્થળે રીકન્ટ્રક્શન કરાવ્યું હતું. કેવી રીતે આખી એ ઘટનાને અંજામ આપ્યો હતો તેને લઈને લાખણીના જસરા ગામે દંપતીની હત્યા કરી લૂંટ ચલાવવા મામલે રીકન્ટ્રક્શન.